રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટનાને લઈ સુરતનું તંત્ર સાબદું બન્યું છે, ત્યારે સચિનમાં આવેલ સમર્પણ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં સુરત ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ દ્વારા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. હોસ્પિટલમાં આગ લાગે ત્યારે કેવી તકેદારીઓ રાખવી અને કઈ રીતે આગ પર કાબુ મેળવવો તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સાથે જ ફાયરના સાધનોનો કેવી રીતે ઉપયોગ કરવો તે અંગે પણ લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. આ મોક ડ્રીલમાં સુરત ફાયર સેફ્ટી એન્ડ સર્વિસના સબ ફાયર ઓફિસર રોહિત ખલાસી, નરોત્તમભાઈ ખલાસી સહિત પોલીસના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને હોસ્પિટલ સ્ટાફને માહિતી આપી હતી.
Sub fire officer Rohit Khalasi, Surat Fire and Emergency Services. મારા સાથી મિત્ર છે નરોત્તમભાઈ ખલાસી સાહેબ, તેમજ પોલીસ વિભાગમાંથી અમારા મિત્ર છે એસબી સિંહ ઇન્સ્પેક્ટર મેડમ. આજ રોજ સચિન વિસ્તારમાં અમે એક મોક ડ્રીલનું આયોજન કર્યું હતું સમર્પણ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં. મોક ડ્રીલનું આયોજન કરવાનો મેઇન પર્પઝ એ હતો કે જે છાસવારે આગની ઘટનાઓ બનતી રહે છે એને આપણે કેવી રીતના રોકવી, આગ લાગે તો કઈ કઈ તકેદારી રાખવી અને આગ લાગે તો એને કયા ફાયર એક્સટિંગ્વિશરથી કેવી રીતના બુઝાવવી, એની પ્રોપર મોક ડ્રીલ તેમજ પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપેલ છે.
Bureau report, S24 news, Surat.